મિત્રો, આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે અતિશય ઉપયોગી સાબિત થશે, કારણ કે આજની આધુનિક જીવનશૈલીમાં માણસને કંઈક ને કંઈક રોગો થતા હોય છે અને અત્યારે તો ગમે ત્યારે લોકોને હાર્ટ એટેક પણ આવે છે અને થોડીક જ મિનિટમાં તે માણસ આ દુનિયામાંથી પણ જતું રહે છે. તો આવા બધા રોગોથી આપણે કઈ રીતે બચી શકીએ? તો સંસ્કૃતમાં આના ચોક્કસપણે ઉપાયો આપવામાં આવ્યા છે, જે ઉપાયોની આજે આપણે આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ. જો તમે આ ઉપાયનું અનુસરણ કરશો તો તમને કોઈ પણ પ્રકારની બીમારી નહીં થાય, કારણ કે આપણા દાદા પરદાદાઓ હતા તે પણ આ નિયમો અનુસરતા હતા, જેથી તે પણ એક સ્વસ્થ જીવન જીવતા હતા. તો ચાલો મિત્રો, એક પછી એક આપણે દરેક ઉપાયોની વાત કરી લઈએ. તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દેજો, જેથી તમને સમયસર આવી જ માહિતી મળતી રહે. તો ચાલો ઉપાય નંબર 1થી શરૂઆત કરીએ. નંબર 1, ખોરાકમાં નમકનું સેવન ઓછું કરવું જોઈએ. વધારે પડતું નમકનું સેવન શરીરમાં બ્લડ પ્રેશરની માત્રા વધારે છે, તેમજ બીજા રોગોને પણ આમંત્રણ આપે છે. નંબર 2, રોજ સવારે ઉઠીને મોઢું ધોયા વગર એક ગ્લાસ પાણી પીવાથી પાચન શક્તિ ખૂબ જ મજબૂત બને છે. તેમજ સવારની લાળ ગ્રંથિ જો આપણા લીવરમાં જાય તો તે પાચન શક્તિ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તો રોજ ઉઠીને એક ગ્લાસ પાણી જરૂરથી પીવું જોઈએ. નંબર 3, જમ્યા પછી કમસે કમ 30 મિનિટ પછી પાણી પીવાથી શરીરમાં પાચન શક્તિની કોઈ પણ બીમારી થતી નથી, તેમજ ખોરાક વ્યવસ્થિત રીતે શરીરના દરેક અંગો સુધી પહોંચે છે. જમ્યા પછી તરત પાણી પીવાથી પાચન શક્તિ પર ખૂબ જ વિપરીત અસર પડે છે. નંબર 4, શરીરને સ્વસ્થ રાખવા માટે ઠંડા પીણાનું સેવન ટાળવું જોઈએ, તેમજ પેકિંગમાં આવતી દરેક પ્રકારની વસ્તુઓ ખાવાનું ટાળવું જોઈએ. નંબર 5, ટમેટાનું વધારે પડતું સેવન તેમજ કાચા દાડમનું સેવન પથરીને આમંત્રણ આપે છે, તેમજ કિડનીમાં પથરી બનવાનું કામ કરે છે. તો એવો ખોરાક કે જેના લીધે શરીરમાં ક્ષાર બને છે તેવો ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. નંબર 6, ચા બનાવતી વખતે ચામાં ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરો, સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, તેમજ ચાનો સ્વાદ પણ વધારે સારો લાગે છે. નંબર 7, મોટી ઉંમરના લોકોને સવારમાં લીલા ઘાસ ઉપર ચાલવું જોઈએ. દિવસ આકાશ ઉપર ચાલવાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે, તેમજ હૃદય રોગની બીમારી થતી નથી. લીલા ઘાસ ઉપર ચાલવાથી આંખોમાં આવેલા નંબર પણ જતા રહે છે. નંબર 8, જે લોકો ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી પીવે છે તે લોકોથી 90% બીમારીઓ દૂર રહે છે, તેમજ શરીરનું લોહી પણ ચોખ્ખું રહે છે. પાણી આપણા શરીર માટે ખૂબ જ મોટી ભૂમિકા ભજવે છે, જેથી દિવસમાં પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. નંબર 9, જે લોકો સવારમાં માત્ર 10થી 15 મિનિટ શારીરિક કસરત કરે છે તેની ઉંમર સામાન્ય લોકો કરતાં વધારે હોય છે, જેથી સવારમાં ઉઠીને ફક્ત 15 મિનિટ થોડીક શારીરિક કસરત કરવી શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે.
નંબર 10, જો ક્યારે તમારું હૃદય જોરથી ધબકવા લાગે તો ઊંડા શ્વાસ લો. ઊંડા શ્વાસ લેવાથી તમારા હૃદયની ધબકવાની પ્રક્રિયા થોડાક જ સેકન્ડમાં નોર્મલ થવા લાગશે. નંબર 11, હૃદયરોગવાળા કોઈ પણ વ્યક્તિને અચાનક જ કમરનો દુખાવો થવા લાગે અથવા તો ગુજરાતી ભાષામાં કમરમાં ટચક્યું થવાની ફરિયાદ હોય તો તાત્કાલિક ધોરણ ઉપર તમારે હોસ્પિટલમાં બતાવવું જોઈએ. હાર્ટ એટેક આવવાના પ્રાથમિક સંકેતો હોઈ શકે છે. મિત્રો, ઉપાય નંબર 12ની વાત કરીએ તેના પહેલા જો આપ આ ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને પણ લાઇક જરૂરથી કરી દેજો, જેથી તમને સમયસર આવી જ માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, હવે ઉપાય નંબર 12ની વાત કરી લઈએ. ઉપાય નંબર 12, જે પણ લોકોને ચાલવાથી ચક્કર આવવાની ફરિયાદ રહેતી હોય તો તમારા સાથે કોઈ પણ ગળી વસ્તુ રાખવી જોઈએ. તમે ચોકલેટ પણ રાખી શકો છો. જ્યારે પણ તમને ચક્કર કે નબળાઈ અનુભવ થાય તો આપ અડધી ચોકલેટ ખાઈ લો, તેનાથી તરત જ આપને રાહત થઈ જશે. આવું થવાનું કારણ શરીરમાં ગ્લુકોઝનું ઘટવું હોઈ શકે છે. નંબર 13, સવારમાં ઉઠીને ફક્ત 10 મિનિટ પ્રાણાયામ કરવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. પ્રાણાયામ કરવાથી તમારી ઉંમરમાં 5થી 10 વર્ષનો ફરક પડે છે. જેથી પહેલા જમણું નાક બંધ કરી ડાબા નાકથી શ્વાસ લેવો. 2-3 સેકન્ડ શ્વાસ રોક્યા પછી ડાબું નાક બંધ કરીને તે શ્વાસને જમણા નાકથી છોડવો. આવું વારાફરતી બંને નાકથી કરવાથી પ્રાણાયામની પ્રક્રિયા થાય છે. નંબર 14, જે પણ લોકોને રોજ પગ દબાવવાની આદત હોય છે તે શરીર માટે ખૂબ જ ખરાબ આદત માનવામાં આવે છે. આ આદત સમયની સાથે આપના શરીરમાં કુટેવ તરીકે આવે છે, તેમજ એક જરૂરિયાત બનતી જણાય છે. જેથી જરૂર ના હોય તો પગ દબાવવાની આદત ના રાખવી જોઈએ. નંબર 15, જો રાત્રે સૂતી વખતે આપને નીંદર ના આવતી હોય તો ઊંડા શ્વાસ લેવાથી અને શ્વાસની દરેક પ્રક્રિયાના ધ્યાનથી અનુભવ કરવાથી આપને જલ્દી જ નીંદર આવશે. આ પ્રક્રિયા આપ 5 મિનિટ સુધી કરી શકો છો. નંબર 16, જો આપને કોઈ પણ બીમારી હોય તેના જેટલા ઓછા વિચાર કરશો તેટલા જ આપ જલ્દી સાજા થશો. બીમારી સામાન્ય હોય છે, પણ વધારે વિચાર કરવાથી તે બીમારી વધારે મોટી થતી જણાય છે. નંબર 17, 80% કેસમાં એવું જાણવા મળે છે કે લોકોને કેન્સર હોતું નથી, પરંતુ તે સતત કેન્સરના વિચારો કર્યા કરે છે તો શરીર પણ કેન્સરના કોષોને એકત્ર કરીને શરીરમાં કેન્સરનું નિર્માણ કરે છે. જેથી બને તેટલા વિચારો પોઝિટિવ કરવા જોઈએ. નંબર 18, એક હેલ્ધી શરીર માટે 6થી 7 કલાકની ઊંઘ જરૂરી છે. આનાથી વધારે ઊંઘ કરનાર લોકો આળસુ બનતા જાય છે, તેમજ વધારે પડતી ઊંઘના કારણે શરીર પણ નબળું થતું જાય છે. નંબર 19, રોજ પાલક, તાંજળિયા વગેરે ભાજી ખાવાથી શરીરમાં નવા લોહીનું નિર્માણ થાય છે, તેમજ આંખો અને મગજને પૂરતા પ્રમાણમાં શક્તિ મળી રહે છે. નંબર 20, રોજ વધારે પડતું તેલ અને તીખું ખાનારા વ્યક્તિની આવરદા 5 વર્ષ સુધી ઘટતી જોવા મળે છે. જેથી હંમેશા ખોરાક ઓછા તેલવાળો તેમજ ઓછા મરચાંવાળો ખાવો જોઈએ. મિત્રો, આ એપિસોડમાં આપવામાં આવેલી માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ એકવાર વિડીયોને લાઇક કરી અને સાથે કોમેન્ટ બોક્સમાં જય માતાજી પણ જરૂરથી લખી દેવું, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. સાથે આપ પણ જો કોઈ ઉપાય જાણતા હોય તો ખાસ અમને કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી છે.
આવતા એપિસોડમાં આપના ઉપાયને જરૂરથી અમે આગળના વિડીયોમાં ઉલ્લેખ કરીશું. ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ માહિતીસભર વિડીયો આપને સમયસર મળતા રહે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.